ચોક્કસ મને કોઈ શરમ નહીં મળે કહેવામાં. રાજુભાઈ એક જ વાર પૈસા માંગવા જાય વરસમાં એકવાર. મારા ગણપતિ આવે એમાં મારા દુકાનદાર મિત્રો છે, શાકભાજીના મારા મિત્રો છે, મારા મનુભાઈ, મોન્ટુભાઈ, અમે બેન પોતાના ખિસ્સામાંથી લાખો રૂપિયા ખર્ચી કાઢીએ ને ગણપતિ મહોત્સવ, ગણેશ વિવાહ કર્યા, શિવ વિવાહ કર્યા, નવચંડી યજ્ઞ કર્યો, ગણેશ યજ્ઞ કર્યો, વિષ્ણુ યાગ કર્યો, સત્યનારાયણની કથા, માર્કેટ તૂટી તો મોટો ભંડારો રાખ્યો. જે દાડે અત્યારે ગયા વખતે મહાદેવની અને મા પાર્વતી આવેલા તો તે દાડે ગણેશ વિવાહ ધૂમધામથી ભગવાન શંકર આ શિવ વિવાહ કર્યા અને શંકર ભગવાનની શિવજી મહારાજના મંદિરથી બે વાર જાન નીકળી. અને જાનમાં કહી દઉં બેન, આ જુઓ, મેં તમને વિડીયો મોકલાવા, આજે વિરોધ કરનારા છે ને એ એક પણ સારા પ્રસંગમાં, કથામાં કે શિવમાં, ગણપતિમાં એ લોકોની હાજરી નથી. ખાલી માર્કેટમાં નોટ કમાવામાં આવે. શું કમાવા આવે? ને વિરોધ કરવામાં આવે.